નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દેશ સહિત ગુજરાત અને અમદાવાદમાં ગણેશ વિસર્જન. બીએસએનએલ માર્ચથી 4જી સેવા શરૂ કરશે, કહ્યું પ્રદીપ કુમાર હોતાએ. ફિલ્મ લવ ડે 23 સપ્ટેમ્બરે રિલીઝ થશે. આજે ભાદરવા સુદ 14 સમગ્ર ભારત, ગુજરાત અને મહારાષ્ટ્રમાં આજે ગણેશ મહોત્સવના છેલ્લો દિવસ, એટલે કે ગણપતિ બાપાની આજે વાતે ગાતે વિદાય કરવામાં આવશે. ગણપતિ બાપા મોરિયા કિના લાડુ ચોળિયાના નારા સાથે આજે ગણપતિ બાપાને વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની સાબરમતી નદીમાં આજે વહેલી સવારથી જ લોકો ગણપતિ દાદાની વિદાય કરવા માટે ઉમટી પડ્યા હતા અને તેમની આંખો પણ અશ્રુભીની થઈ જવા પામી હતી. શહેરના નહેરુ બ્રિજ, એલિસ બ્રિજ જેવા વિસ્તારો, જેવા બ્રિજ પર પણ તંત્ર દ્વારા મોટા ગણપતિને વિસર્જન કરવા માટે ક્રેન પણ મૂકવામાં આવી છે. સમગ્ર ભારત અને મહારાષ્ટ્રમાં આજે વહેલી સવારથી જ ગણેશ વિસર્જન ચાલી રહ્યું છે. મોડી રાત સુધી આજે ગણેશજીની પ્રતિમાને 10 દિવસની પૂજા અર્ચના કર્યા બાદ ગણપતિ બાપા મોર્યા પૂજા વર્ષી લોરિયાના નારા સાથે અબીલ ગુલાલની છોડો સાથે વિસર્જન કરવામાં આવશે. અમદાવાદમાં વડોદરા, સુરત સહિત અનેક શહેરોમાં વિસર્જનની નિમિત્તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે અને શોભાયાત્રા કાઢીને નદી, તળાવ અને જળાશયોમાં પધરાવવામાં આવશે. અમદાવાદ શહેરમાં ગણેશ મંડળો અને ગલી મહોત્સવ શેરીમાં લવાયેલા ગણેશજીની પ્રતિમાનું ડીજેના તાલે વાતે ગાતે શોભાયાત્રા કાઢીને સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તેને વિસર્જન કરવામાં આવશે. આ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને વિશેષ કુંડ પણ તૈયાર કરવામાં આવે છે, જેમાં પણ ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરમાં ભાદરવા સુદ ચોથના દિવસે વાજતે ગાજતે લવાયેલા ગણેશજીની પ્રતિમાનું 10 દિવસ પૂજા અર્ચન કર્યા બાદ આજે વાજતે ગાજતે ગણપતિ બાપા મોર્યાના નારા સાથે અબીલ ગુલાલની છોડો સાથે ઉડાડીને ગણેશ વિસર્જન કરાઈ રહ્યું છે. તો ગણેશ સ્થળે સાર્વજનિક ગણેશ મહોત્સવ નિમિત્તે લવાયેલા મોટી વિશાળકાય ગણપતિ બાપાની મૂર્તિઓનું બપોર બાદ સાબરમતીમાં વિસર્જન કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં સાબરમતી નદીમાં બ્રિજ પર 20-20 સ્થળો પર ક્રેનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કોઈપણ અનિચ્છનીય ન બનાવ બને તે માટે લોખંડની બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે છે. જ્યારે તંત્રએ પણ ગણેશ વિસર્જન માટે અનેક તૈયારીઓ પણ કરી છે. રેસ્ક્યુ રિવરફ્રન્ટ ઉપર પોલીસની ટીમ ઉપરાંત રેસ્ક્યુ ટીમ પણ તૈનાત કરી દેવામાં આવે છે. કોઈ અનિચ્છનીય ન બનાવ બને તે માટે પણ તરવૈયાઓની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. આમ સમગ્ર રાજ્યભર સહિત અમદાવાદ, વડોદરા, સુરત વિવિધ શહેરોમાં ઉલ્લાસમય ધાર્મિક પૂર્વ વાતાવરણમાં ભગવાન ગણેશજીની અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. બીએસએનએલ માર્ચ 2017થી 4G internet સેવા પૂરી પાડવાની કવાયત હાથ ધરી છે. બીએસએનએલ પાસે સંપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેમ ગુજરાત પરિમંડળના નવા મુખ્ય મહાપ્રબંધક ડોક્ટર પ્રદીપ હોતાએ જણાવ્યું હતું. ગણેશ ચતુર્થીએ પદભાર સંભાળ્યા બાદ ગઈકાલે તેમણે પ્રથમ પત્રકાર પરિષદ સંબોધી હતી. બીએસએનએલની મોબાઈલ અને ફિક્સ લાઇન સેવાઓ સૌથી સારી અને વ્યાજબી સેવાઓ આપવામાં સૌથી અગ્રેસર છે. બીએસએનએલે આ માટે એક ખાસ નવો પ્લાન પણ રજૂ કર્યો છે, જેમાં 1199 અનલિમિટેડ બ્રોડબેન્ડની સેવાને કોઈપણ નેટવર્ક ભારતભરમાં વોઇસ કોલ ફ્રી છે. તેમણે જરૂર જણાવ્યું હતું કે મોબાઈલ સેવાઓમાં બીએસએનએલ ગ્રાહકોની બધા પ્રકારની જરૂરિયાત ધ્યાનમાં રાખીને પ્લાન બનાવવામાં આવે છે. વોઇસ કોલ માટે કોઈપણ વધારાના ખર્ચ કર્યા વિના પ્રતિ મિનિટે પ્રતિ સેકન્ડ પ્લાન, જેનાથી ભારતભરમાં કોઈપણ નેટવર્ક પર તે 30 પૈસા પ્રતિ મિનિટ અથવા 78 પૈસા પ્રતિ સેકન્ડના દરે ઉપલબ્ધ છે. તેમજ બહુ ઓછા ડેટા વાપરવાવાળા ગ્રાહકો માટે રૂપિયા 7માં આખો મહિનો અનલિમિટેડ ડેટા 30 પૈસા પ્રતિ એમબીના જરૂરથી પણ ઉપલબ્ધ છે, જે સામાન્ય ડેટાથી 90% સસ્તું છે. ડેટા અને ઇનકમિંગ વોઇસ કોલ રોમિંગમાં ચાર્જ લેવામાં આવતો નથી. પ્રદીપ કુમાર હોતાએ જણાવ્યું હતું કે બીએસએનએલ બ્રોડબેન્ડની ન્યૂનતમ સ્પીડ નવા બધા ગ્રાહકો માટે બમણી વધારીને 1 એમબીપીએસ કરી દીધી છે. ગુજરાતમાં 200 શહેરો મોબાઈલમાં 3G સેવાઓ પહોંચાડી રહી છે અને આગામી સમયમાં 3Gની સેવાને અપડેટ કરવામાં આવશે. ગ્રાહકોના ડેટાના વપરાશમાં વધારો જોતા બીએસએનએલ પોતાના તમામ ટાવર અપગ્રેડ કરી રહ્યું છે. જે ટ્રાફિકમાં વધારો થઈ રહ્યો છે તેનાથી ગ્રાહકોને વધુ સ્પીડ મળવા લાગી છે. વધુ ગ્રાહકોને પ્રત્યેક ટાવર 3G સેવાઓ લઈ રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે હાલમાં ફિક્સ લાઇનમાં બીએસએનએલ નવું કનેક્શન માત્ર 49 રૂપિયાના માસિક ખર્ચ પર મળે છે, જેમાં આખા ભારત પર કોઈપણ નેટવર્ક રાત્રે 9થી 7 વાગ્યા સુધી અને રવિવારે આખો દિવસ બધા કોલ મફત જ રહેશે. આવી જ અનેક 249ના માસિક કર્મ અનલિમિટેડ બ્રોડબેન્ડની સાથે કોઈપણ નેટવર્ક પર ભારતભરમાં વોઇસ કોલ ફ્રી છે. સાથે નવા ફિક્સ લાઇન અને બ્રોડબેન્ડ લેવા માટે કોઈપણ ઇન્સ્ટોલેશન ચાર્જ પણ નથી. ડૉક્ટર હોતા ઉમેર્યું હતું કે બીએસએનએલ સદા તેના ગ્રાહકોને સૌથી સારી વ્યાજબી સેવા આપવા પ્રતિબદ્ધ છે. બીએસએનએલ આગામી સમયમાં 4000થી વધુ વાઈફાઈ સ્ટેશનો શરૂ કરશે, જેમાં લોકોને વાઈફાઈ દ્વારા પણ સુવિધાઓ મળશે. હિન્દી ફિલ્મ લવ ડેના પ્રમોશન અર્થે અભિનેતા એજાજ ખાન, હર્ષ નાગર, સાહિલ આનંદ હાજર રહ્યા હતા. એજાજ ખાને જણાવ્યું કે રિયાલિટી શોમાં કામ કરવું પસંદ છે. બિગ બોસમાં ઓફરથી મને થઈ હતી. ફિલ્મમાં પાત્ર ભજવવા માટે ખૂબ મહેનત કરવી પડે છે. દરેક કામની તૈયારી કરવી પડતી હોય છે. મારે પણ આ પાત્ર માટે અનેક તૈયારી કરવી પડે છે. દર્શકોને મનોરંજન પીરસવું જરૂરી છે. જનતાને અનેક વ્યક્તિઓના સ્ટાર બનાવ્યા છે. તેઓ કોઈપણ વ્યક્તિને જમીન પર લાવી શકે છે. મને ગુજરાતી ફિલ્મ ઓફર થશે તો જરૂર સ્વીકારીશ. અમદાવાદી છું. મિત્રો, બેઠકો અને મસ્તી મિસ કરું છું. જિંદગીમાં પડકાર ન હોય તો શું કામની? એક નાના ગામમાં સેટઅપ લવ ડેની સ્ટોરી આકાર પામે છે, જેમાં ત્રણ મિત્રોની કથા છે, જેમાં મોન્ટીની ભૂમિકામાં એજાજ ખાન છે, જ્યારે હેરી હર્ષ નાગર અને સેન્ડી સાહિલ આનંદ છે, જો દિલ ધડક કારનામા કરતા રહે છે. સેન્ડી અને હેરી મોન્ટીના કારણે અનેકવાર મુશ્કેલીમાં મુકાય છે. તેમના પરિવારને આ મિત્રતા પસંદ નહોતી. આખરે ત્રણેય મિત્રોને અલગ થવાનો વારો આવે છે અને મુંબઈ જવાનું આવે છે. અહીંથી જ ફિલ્મની લાંબી સફર શરૂ થાય છે. આ ફિલ્મ 23 સપ્ટેમ્બરના રોજ રિલીઝ થશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.